Good morning guys, welcome to another vlogs. Ram Ram Sitaram ને હર હર મહાદેવ બધાને. તો કેમ છો બધા, કહી ગયો કોમેન્ટમાં. ને આપણે એક ભાઈ મહત્ત્વની વાત એ છે કે ડેઈલી વ્લોગિંગ ચાલુ કરવું કે નહીં, બધા કોમેન્ટમાં કહીજો. કે બધા એવો વિચાર ચડ્યો મને કે પાછો વ્લોગિંગ ડેઈલી ચાલુ કરું. તમે વિચાર કરજો, કહી દો મને કોમેન્ટમાં, ડેઈલી વ્લોગિંગ ચાલુ કરી તો આપણે શેની ઉપર ચાલુ કરી એ પ્રમાણે આપણે ચાલુ કરશું ડેલી વ્લોગિંગ. તો અત્યારે વાડીએ આવ્યો, આપણે ડીઝલ ભરવા ગયા હતા, તે ડીઝલ અહીંયા પપ્પાને દેવાનું હતું એટલા માટે. તે હવે ડેમે ને બધી વાડીએ જ આવી આટો માટો મારશી અને અહીંયા મગમાં આટો મારી લે. મગ હે, મગ હવે અહીંયા વાવ્યા હતા એટલે થોડાક ઝીણા રહી ગયા, હજી વધશે તો ખરા, કે પાસતરા હતા એટલે થોડીક વાર તો લાગશે. અને અહીંયા પપ્પા જો રા પાકે, દાદા આટો મારે છે અને આપણે મોટરસાઇકલ બેઠા, આપણે ચક્કર મારી લીધી એટલા માટે. જો અહીં દૂધની કોથરી પડી છે, હવે ચા બનાવવાનું છે. અને અહીંયા આપણું જો ઓર્ગેનિક ખાતર ભાઈ, દેશી છાણિયું ખાતરના માથે ડાયરેક્ટ મિક્સિંગ કર્યું હોય, પાણી બાણી નાખ્યું એવું છે. અને આપણો આ રાવણો હે, પણ હજી યાર આ રાવણાના ફાલ આવતા નથી એટલા બધા, કારણ કે ફાલ આવે એ મજૂરના છોકરા ખાઈ જાય, એટલે રાવણો કાંઈ એટલો બધો કોરી નાખ્યા પછી ફાલ નથી આવતો. ના કઈ અમે ઝીનકા હતા તો એ બહુ ફાલ આવતો એવું છે. અને સીતાફળી હાવ જો સુકાઈ ગઈ, તોય પછી ચોમાસું આવશે એટલે કોરાઈ જાય હાઈ ક્લાસ એવું છે. તો હાલો હવે બ્લોગમાં લગન બન્યા રહી ગયો, કન્ટિન્યુ રહીજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ખાસ કોમેન્ટ બોક્સમાં કહીજો આપણે વ્લોગિંગ ડેલી ચાલુ કરી તો કેની ઉપર વ્લોગિંગ કરી એવું કહીજો કોમેન્ટ સેક્શનમાં. હાલો, હર હર મહાદેવ, જય શ્રી રામ. ખેતર ખાલી ભાઈ, નારે
ઓલો થાંભલો નીકળી ગયો.
થાંભલો કાઢી નાખ્યો અહીંથી.
હાલો, આ રેડી છે. એમાં કાંઈ ઓલું નથી.
ટેપા આ વળીએ કશું છે નહીં.
અહીંયા થાંભલો હતો ને?
હા હમ એટલે ભાઈ ડેમે આવી ગયા સી.
હં? બહુ ખેંચાઈ ગયું, પછી હોકો આવે. ઓલી ફેર આવ્યા તે પીરા જેવી લાગતી હતી કા?
હમ
એટલે આજો ફેરે થઈ ગઈ કારી ભીંગા. હાલો, કેમ બે દીથી આવ્યો નથી આ વસારે?
કેબલનો કંઈક વાંધો પડી ગયો હતો ને પાછો, મોટરનો વાંધો પડી ગયો હતો ને.
હે આમાં હે
હા, કેબલ હાઈ તો કંઈક ગોતી નતો, એવું થયું હતું.
હે
તલી તલી.
આટલી ઘાટી. ઠીક, હવે એ જે ઉગડાનું છે ને
હમ
થોડીક હપાર રહી, બાકી થઈ ગઈ હારી હો.
હમ હમ
આ પારા માથે આઈને જાય તો ચીડ્યા ચીડ્યા છે.
હા, ઓમાલી તો તો કેવડી થતી છે, કો અંદર ઉભા રહી ખેતરમાં તો કેવડી થતી છે.
હે જો આવા છોડવા થઈ ગયા હતા ને બી હતું ને એ સાચું તો
હમ એમ કહો હજી ખાલી જ થતી જાય ઓલું બોટ. ઓલા અત્યારે હું માછલા પકડતા છે
ક્યાં
આમ ઓલું હે એ બોટમાં છે.
વાળા કોન્ટ્રાક્ટ હોય ને
એટલે હું માછલા કઈ ચોખ્ખું કર,
માછલા માછલા મગ તો જો નીકળ્યા નીચે.
હાલી જ જાય, હાલી જ જાય હેઠી હેઠી. જો કહો હેઠી હેઠી હાલી જ જાય એમ.
હે સર પપ્પા કે ભાઈ કરી દઉં પણ નો થાય.
જોઈ લ્યો ભાઈ, પાદર તારા ભરોસે.
એ જાર નાખતા હોય ફેરી કરે સાંજે નાખે.
જોઈ લ્યો. હમ જો ગાઈસ, ભાદર ડેમ આવ્યા છે. વ્લોગના તમે કંઈક કોમેન્ટ બોમેન્ટ કરજો કે ડેઈલી વ્લોગ પાછા ચાલુ કરી કે નહીં, કારણ કે હવે જોઈ ડેઈલી વ્લોગ ચાલુ કરવાનો વિચાર છે. અરે અરે પાછા યુટ્યુબ બાજુ પ્રયાસ કરવાનો, કારણ કે હમણાં કંઈ ટાઈમ જડતો નથી એટલે આ વ્લોગ આવતો નથી. હવે ટ્રાય કરશી આપણે ડેઈલી વ્લોગ આવે એવી અહીંયા કારખાને ને બધે. તો તમે કોમેન્ટમાં કહી દો ભાઈ, ડેઈલી વ્લોગ ચાલુ કરી કે નહીં, તો આપણે ચાલુ કરવાના થાય છે ડેઈલી વ્લોગ, નકર પછી આ આપણે મૂકીએ એમ અઠે ગઠે એવું છે. ચાલો કોમેન્ટમાં કહી દો ભાઈ, ડેઈલી વ્લોગ ચાલુ કરી કે નહીં. ભાદર ભાઈ અહીંયા લીલું સમ હોય ભાઈ ભાદરમાં ડેમે. જોઈ લો. હમ હા હમ પાંદડા ઝીણા તો એને આપણા કરતા પાંદડા ઝીણા હે બાપુજીના, ઝીણા પાંદડા છે.
શું હા, આ એક છોડવો ભલે ને છૂટો છે તો કેટલી ડાયરું છે?
હમ
એક બે ત્રણ ને ચાર કાકા.
અંદર જાય તો ખબર પડે કેવડી છે અંદર.
હે આ પાયું સારું છે. અહીંયા પાછું થોડું
જોઈ લો ભાઈ, બહુ મોટી.
તલી તલી વાળી કે આ પ્રોબ્લેમ થઈ કે બધે લીલ મેં પાણી ભાઈ ચિત્તાવડી લીંબોળી.
હવે કોઈ મૂકવાનું નથી.
બે.
આપણે બધાને હોય ઉપર મોકલો એટલે ગામડા. ગામડામાં.